વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલામાં બીજા બાટલામાંથી ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ કરી જોખમ ઊભું કરનારા સામે પોલીસે સપાટો બોલાવ્યો છે. એકી સાથે 13 જગ્યા પર રેડ પાડી 13 આરોપીઓને ઝડપી લીધા છે.
શહેર વિસ્તારમાં ગેસ સર્વિસની દુકાનની આડમાં ગેસના બોટલોમાંથી અન્ય ગેસના બાટલામાં ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી લોકોની જાનમાલ નુકસાન થાય એવું કૃત્ય કરનાર ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની સૂચના અપાઈ હતી. જે સૂચના અંતર્ગત કાપોદ્રા પોલીસ મથકના senior police inspector MB Asura, second police inspector MR Solanki, surveillance staff police sub inspector AL Pandya, police sub inspector MB Vaghela કુલ ચાર અલગ અલગ ટીમો બનાવી દરેક ટીમમાં ચાર પોલીસ કર્મચારીઓની ફાળવણી કરાઈ. 20 પોલીસ અધિકારીઓ કર્મચારીઓ એક સાથે કાપોદ્રા વિસ્તારમાં અલગ અલગ કુલ્લે 13 જગ્યાઓ પર રેડ પાડવામાં આવી. 13 દુકાનદારોને રેડ હેન્ડ ગેસના બોટલોમાંથી બીજા બોટલોમાં ગેસ રિફિલિંગ કરતા ઝડપવામાં આવ્યા. 13 દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના ગેસના મોટા નાના ભરેલા ગેસના બાટલા, ખાલી ગેસના બાટલા કુલ 41, ગેસ રિફિલિંગનું મશીન, ઇલેક્ટ્રિક વજન કાંટા 13, રિફિલિંગમાં ઉપયોગમાં થતા લોખંડના પાના નંગ 18 મળી 1,44,100નો મુદ્દામાલ જપ્ત કરાયો છે અને સાથે જ 13 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ Surat શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની જિંદગી જોખમમાં મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ, ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે કોઈ શ્રી MB Asura Kapodra police station નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા શોપિંગ સેન્ટર, અક્ષર ડાયમંડ, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયા, મોહનબાગ, બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ 13 જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ 24/4/2024ના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ 13 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ 41 તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજ વસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે સરાહનીય છે.
Bureau report, Channel Eye Witness, Surat.